ગુરુ હરિ મહંતસ્વામી મહારાજ બાણું વર્ષ પૂર્ણ કરીને ત્રાણુંમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. બાણું વર્ષ આપણી સામે બાણું વર્ષનું જીવન છે. બાણું વર્ષનું નિષ્કલંક જીવન, બાણું વર્ષનું ભગવાન પરાયણ જીવન, બાણું વર્ષનું ગુરુ પ્રધાન જીવન, બાણું વર્ષનું સેવા અને ભક્તિમય જીવન, બાણું વર્ષનું પરિશુદ્ધ જીવન. બાણું વર્ષે મહંતસ્વામી મહારાજનો પ્રભાવ પ્રતાપ આપણે પ્રત્યક્ષપણે નિહાળી રહ્યા છીએ. અને આ બધું જ જોઈને આપણા અંતરમાંથી એક જ અવાજ આવે કે આ જીવન અલૌકિક છે, આ સાધારણ મનુષ્યનું જીવન ના હોઈ શકે. એમની ભગવાન પરાયણતાનો અનુભવ ચોવીસ કલાક એમની ભેગા રહેનાર સેવક સંતોથી વિશેષ બીજા કોને હોઈ શકે? શ્રીજી મહારાજે લોયાના પાંચમા વચનામૃતમાં એવો નિર્દેશ કર્યો છે કે કોઈ પણ વ્યક્તિ પરખાય ક્યારે? જ્યારે ભેગા રહીએ ત્યારે. તો એમની નિરંતર જે ભેગા રહે છે એવા સેવક સંતો દ્વારા આપણે એમના ભગવાન પરાયણ જીવનને આપણે માણવાના છીએ. તો આવો આપણે નિમંત્રિત કરીએ પૂજ્ય સંત ચરિત સ્વામી, પૂજ્ય વિનયપ્રિય સ્વામી, પૂજ્ય બ્રહ્મવત્સલ સ્વામી અને એમના અંગત સેવક પૂજ્ય ઉત્તમ યોગી સ્વામી. આ ચાર સેવક સંતોને વિનંતી કરીએ કે મંચ ઉપર ઉપસ્થિત રહીને કેવી રીતે મહંતસ્વામી મહારાજનું નિરંતર ભગવાન પરાયણ જીવન છે એના પ્રસંગો આપણને કહે. શરૂઆત કરીએ પૂજ્ય સંત ચરિત સ્વામીથી.
સ્વામી બાપા નૈનપુરમાં હતા અને એક વખત રાત્રે સાડા દસ વાગે આરામમાં જતા હતા અને પોઢ્યા અને તરત બાપાએ પૂછ્યું કે ઠાકોરજી ક્યાં પોઢે? તો સૂતા સૂતા બાપાએ ઠાકોરજીને યાદ કર્યા. એકવાર રાત્રે અઢી વાગે બાપા જાગ્યા, બાથરૂમ જઈ પાછા પથારીમાં બેઠા અને ઠંડી લાગતી હતી તો સૂતા સૂતા બાપાએ પૂછ્યું કે ઠાકોરજીને ગરમ ઓઢાડ્યું છે? તો અધ રાતે સ્વામીશ્રીએ આ રીતે ભગવાનને યાદ કર્યા. નૈનપુરમાં જ બાપા હતા અને ઓનલાઈન મિટિંગમાં બેઠા હતા. તો મિટિંગ વખતે ચાલુમાં ફોન આવ્યો શ્રુતિપ્રિય સ્વામીનો કે ઠાકોરજી શું કરે છે? એટલે મેં કીધું કે થાળ ચાલે છે. પછી કે થાળ પૂરો થાય પછી ભગવાન લેતા આવજો. અને જેવો મિટિંગની અંદર ઠાકોરજી લાવવાના હતા, જેવો ભગવાન લઈને એન્ટર થયો, બાપા કહે કે થાળ થઈ ગયો?
હવે એક બાજુ ઓનલાઈન મિટિંગ ચાલતી હતી અને બીજી બાપુ બીજી બાજુ બાપાએ ભગવાનને જોતા જ બે પ્રશ્ન પૂછ્યા કે થાળ થઈ ગયો? પછી બાપા કહે કે આરતી? એટલે મેં કીધું કે બાપા આરતી આપણે આઠ વાગે છે. એટલે બાપાને સંતોષ થયો અને પછી બાપા મિટિંગમાં ઠાકોરજી સાથે બેઠા. તો અવારનવાર બાપાએ ભગવાનને યાદ કર્યા છે. લંડનની અંદર બાપા હતા અને નિત્યક્રમ પૂરો કરી મંદિર દર્શને પધાર્યા. ત્યારબાદ નીલકંઠવર્ણીના અભિષેક માટે પધાર્યા અને બાપાને અભિષેક કરવા માટે લોટી આપી અને લોટી હાથમાં લીધી અને બાપાએ જમણા હાથથી ડાબા હાથ પર પાણી રેડ્યું અને જોયું કે બહુ ઠંડુ પાણી નથી ને, અને પછી સંતોષ ન થયો એટલે બાપાએ ઈશારો કર્યો અને પછી જ્યારે હુંફાળું પાણી આપ્યું અને ત્યારબાદ બાપાએ નીલકંઠવર્ણી મહારાજનો અભિષેક કર્યો. થોડા દિવસ પછી પણ એવું જ બન્યું કે બાપાને લોટી આપી અને બાપાએ ડાબો હાથ લોટીની અંદર બોળીને જોયું પાણી બરાબર છે અને સંતોષ થયો, પછી ઠાકોરજીને અભિષેક કર્યો. તો આવી તો કંઈ કેટલી ક્રિયાની અંદર બાપા હંમેશા યથા દેહે તથા દેવે એ રીતે પોતે ભક્તિ કરતા હોય છે. બાપા એક વખત પૂજા કરતા હતા નૈનપુરમાં અને ધનુર્માસ ચાલતો હતો. તો બધાને વિચાર આવ્યો કે ધનુર્માસની અંદર શીરો ભગવાનને ધરાવતા હોય છે, તો પૂજાના થાળની અંદર તો મીઠાઈ હોય, આપણે શીરો ધરાવીએ. તો મહારાજ સ્વામી માટે બે અલગ અલગ નાની નાની વાડકીમાં તાત્કાલિક ગરમ શીરો લાવીને થાળમાં મૂક્યો હતો અને પછી જેવો થાળ ધરાવવાનો થયો અને બાપાએ થાળ ધરાવતા હતા અને બાપાને અચાનક જ બાપાએ શીરા ઉપર ડાબો હાથ મૂક્યો અને ચેક કર્યું અને ચાલુ પૂજામાં પૂછ્યું કે બાપા ગરમ લાગે છે? બાપા કહે કે હા. પછી બાપાને પાછળથી વાત કરી કે બાપા માફ કરજો. બાપાએ કીધું કે શીરો ઠારીને જમી શકાય એવો થાય ત્યારે ધરાવવો, ગરમ ગરમ ન ધરાવવો. તો સ્વામીના જીવનની અંદર આપણને ભગવાન અવારનવાર પ્રધાન થતા હોય છે. આવા તો કંઈ કેટલાક પ્રસંગો છે એના પરથી આપણને નિશ્ચિત થાય છે.
સંત ચરિત સ્વામીએ જેમ વાત કરી એમ મહંતસ્વામી મહારાજને ભગવાનનું અખંડ અનુસંધાન રહે છે. આપણે જોઈએ તો સ્વામી બાપા એમની કથા વાર્તામાં એ પ્રાપ્તિની વાત ખૂબ કરતા હોય છે. આજે સવારે પણ સવારની કથામાં સ્વામીએ પ્રાપ્તિના વિચારની વાત કરી. તો આ વિચાર સ્વામીને સતત ચાલ્યા કરે છે, ખાલી અમુક સમય પૂરતું નહીં પણ ચોવીસ કલાક એ એમને ચાલુ હોય છે. તો એકવાર સ્વામી બાપા નૈનપુરમાં હતા અને સ્વામી બાપા ત્રણેક વાગે જાગ્યા બાથરૂમ જવા માટે. પછી સ્વામી બાપા પલંગ પર બેઠા ત્યારે બાથરૂમમાં જે વ્હાઇટ બોર્ડ અમે રાખતા એમાં એક કોટેશન લખેલું, એ સ્વામી બાપા મોઢે બોલી ગયા. એમાં લખેલું કે "No matter what yesterday was like, birds always start the new day with a song."
કે ગમે એવો દિવસ ગયો હોય પણ પક્ષીઓ હોય એ હંમેશા નવા ગીતથી એમના દિવસની શરૂઆત કરે. આ વાક્ય બોલ્યા બાપા મોઢે અને પછી સ્વામીએ કીધું કે સત્સંગી માત્રે પોતાના દિવસની શરૂઆત પ્રાપ્તિના વિચારથી કરવી, એમને જે મહારાજ સ્વામી અને સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે એનાથી કરવી. આ બધું પૂરું થયું પછી સ્વામી બાપાને સુવાનું હતું, એટલે સ્વામી બાપા કહે કે ક્યાં સોના સોના સોના, સોના તો ભવ્ય પ્રાપ્તિ કો ખોના ખોના ખોના, આવું સ્વામી બાપાએ કહ્યું. અને પછી સ્વામી કે જાઓ સૂઈ જાઓ, એટલે આપણે સ્વામીએ કહ્યું એટલે પછી આપણે જતા રહ્યા. પણ સ્વામી બાપા સૂતા નહોતા. આપને સ્વામીના ચહેરા પર સ્પષ્ટ દેખાય કે સ્વામી કંઈક ઊંડા વિચારમાં હોય એવું લાગે. એટલે સ્વામી બાપા એમના રૂટીન સમય પ્રમાણે જાગ્યા. ત્યારે સ્વામી બાપાને પૂછ્યું કે સ્વામી આપ સૂતા નહોતા એ તો સ્પષ્ટ જણાતું હતું, તો આપ શું કરતા હતા? ત્યારે સ્વામી બાપાએ કીધું કે પ્રાપ્તિનો વિચાર. પછી તો સ્વામી બાપા એમની દૈનિક ક્રિયામાં જોડાયા અને પછી સ્વામી બાપા અલ્પાહાર કરીને સ્વામી બાપા પોઢવા આવ્યા. ત્યારે સ્વામી પોઢતા પહેલાં બોલવા લાગ્યા કે ક્યાં સોના સોના સોના, સોના તો ભવ્ય પ્રાપ્તિ કો ખોના ખોના ખોના. આવું બોલ્યા એટલે આજુબાજુ જે સેવક સંતો હતા એ બધાને આમ કન્ફ્યુઝ થઈ ગયું કે આ શું ચાલે છે. એટલે મેં કહ્યું કે આ તો રાત્રે ત્રણ વાગ્યાનું ચાલે છે, આ રાત્રે ત્રણ વાગ્યાનું ચાલે છે. જેવું હું આ બોલ્યો ત્યારે સ્વામી બાપાએ કહ્યું કે રાત્રે ત્રણ વાગે અસ્તિત્વમાં આવ્યું, પણ એ પહેલાંથી ચાલતું હતું. અને પછી સ્વામી બાપાએ કહ્યું કે અખંડ ચાલ્યા જ કરે છે. એટલે આ રીતે સ્વામી બાપાનો જે પ્રાપ્તિનો વિચાર છે એ પંદર મિનિટ પૂરતો નથી, પણ અખંડ. એટલે જે સંતચરિત સ્વામીએ વાત કરી કે એમને ઠાકોરજીનું અનુસંધાન સેજે રહે છે, કેમ કે એમના મનમાં પ્રાપ્તિ એ ચોવીસ કલાક ચાલ્યા જ કરે છે. તો આવા તો અનેક પ્રસંગો છે કે અડધી રાત્રે જગાડી જગાડીને પ્રાપ્તિ એ સ્વામી બાપાએ દ્રઢાવી હોય. તો આપણે પણ સ્વામીને પ્રાર્થના કરીએ કે આ પ્રાપ્તિના વિચારનું અનુસંધાન આપને પણ સતત રહે.
જેમ પૂજ્ય સંતોએ વાત કરી કે સ્વામીના જીવનમાં ઠાકોરજીનું પ્રધાનપણું કેટલું બધું છે, અને એનું મૂળ કારણ છે કે એમના જીવનમાં સતત પ્રાપ્તિનો વિચાર છે. એક પણ ક્ષણ એવી નથી જેમાં સ્વામીને પ્રાપ્તિનો વિચાર અખંડ હૈયામાં ઉછળતો ન હોય, એ તરબતર ના હોય. એટલા માટે જ આપણે જોઈએ છીએ કે ગમે તેવી પરિસ્થિતિમાં પણ એ હંમેશા આનંદમાં જ રહે છે, ક્યારે દુઃખી થતા નથી. અને બીજી ખાસ એમની આવી ભક્તિ, ભગવાનનું પ્રધાનપણું આહનિકમાં આપણને સ્પષ્ટ દેખાય.
પ્રાતઃકાળે સ્વામીશ્રી જાગ્રત થાય ત્યારથી ભજન ભક્તિમાં લીન થઈ જાય તો આપણે મંદિરમાં દર્શન કરતા જોયા છે, કેટલા ભાવથી દર્શન કરતા હોય. આપણે ખાલી દર્શન કરવા માટે દર્શન કરતા હોય, પણ સ્વામીની દૃષ્ટિ એટલી એકાગ્ર હોય કે એમને જોઈને આપણે એકાગ્ર થઈ જઈએ. એકદમ ઝીણી ઝીણી વિગત હોય ઠાકોરજીની, એ પણ સ્વામીને તરત જ દ્રષ્ટિમાં આવી જાય, નોંધાઈ જાય અને કંઈક હોય તો સુધરાવે. આરતી પણ એટલા જ ભાવથી કરે, એક એક પંક્તિ પર સ્વામી વિચાર કરે. જેમ કે અક્ષર બ્રહ્મ અનાદિ આવે ત્યારે સ્વામી એકદમ પહેલાં જ્યારે ઊભા રહીને સારી રીતે આરતી કરી શકતા હતા ત્યારે છેક નીચા નમે. એટલે કીધું કે કેમ સ્વામી આપ છેક નીચા નમો છો? તો સ્વામી કહે કે ગુણાતીતાનંદ સ્વામીનું નામ એક જ વાર આવે છે, એટલે એમને યાદ કરીને છેક નીચા નમતા હતા. એટલે આરતીમાં દેખાય. પૂજામાં પણ આપણે દર્શન કર્યા છે, એટલા તલ્લીન થઈ ગયા હોય કે જાણે આજુબાજુ કંઈ છે જ નહીં, તેઓને ભગવાન બે જ હોય એવા આપણને દર્શન થાય. ઘણીવાર બહુ લાંબુ ટ્રાવેલિંગ હોય, જેમ કે બે હજાર અઢારની સાલમાં અમે ઓસ્ટ્રેલિયા ગયા ત્યારે બહુ જ લાંબુ ટ્રાવેલિંગ હતું, જેટલેગ હોય, બધા તૈયાર થઈને ભેગા થયા હોય. તો પૂજા કરીને સ્વામીને સીધા અલ્પાહાર માટે બેસાડ્યા તો સ્વામી કે આરતી, બીજા બધા ભૂલી ગયા હતા, સ્વામી ભૂલ્યા નહોતા. સ્વામી કે આરતી બાકી છે. એટલે સ્વામીની આરતીમાં દ્રઢતા અથવા તો અખંડ અનુસંધાન એમને ભૂલાતું જ નથી ભગવાનની ભક્તિ. એ જ રીતે ભોજન ગ્રહણ કરતા પહેલાં સ્વામી શ્લોક બોલે છે, શ્રીમદ સદગુણ શાલીનમ ચિદચિદી. હવે એ તો સામાન્ય ક્રિયા છે, અડધી એક મિનિટ અડધી મિનિટે માંડ થાય, એટલે આપણે તો આમ બોલવા માટે બોલી નાખીએ. સ્વામી એકદમ વ્યવસ્થિત બોલે. કોઈક ઝડપથી બોલી ગયું હોય તો સ્વામી અટકી જાય અને ફરીવાર બોલાવે, ફરીવાર આખો શ્લોક પોતે બોલે અને પછી જમવાની શરૂઆત કરે. એટલે એમાં પણ દેખાય. બીજા ઘણા બધા પ્રસંગો આપણને માળા ફેરવતા હોય, સ્વામી જે માળા કરે છે, આપણે ફેરવતા હોય તો કેવું કે આમ ત્રીસ સેકન્ડમાં તો માળા આખી ફરી જાય, એટલે આપણે ફરતા હોય, માળા ફરતી હોય, મને ફરતું હોય, પણ સ્વામી એકદમ એકાગ્રતાથી સ્થિર ચિત્તે એક એક મણકો ફેરવે. એટલે આપણે દર્શન કરીએ છીએ તો સ્વામી એટલી મિનિટમાં દસથી બાર માળા જ ફેરવે છે, પણ એટલા એકાગ્રતાથી. જેમ મુક્તાનંદ સ્વામી માટે કહેવાતું હતું કે મણકો ફેરવે એમાં જો ભગવાનની સ્મૃતિ ન થાય તો માળા કેન્સલ. તો સ્વામી પણ એટલા જ આપણને ભાવથી એક એક મણકો ફેરવતા દર્શન થાય છે. અને ચેષ્ટાના પ્રસંગોની તો આખી પુસ્તિકા લખાય એવી છે. સ્વામી જ્યારે ગુરુપદે નહોતા આવ્યા ત્યારે તો એવા ઘણા પ્રસંગો છે કે ચેષ્ટામાં કોઈ અવરોધ આવ્યો હોય, કોઈ ઝડપથી બોલી ગયું હોય, અથવા તો વચ્ચે અટકવાનું થયું હોય તો આખી ચેષ્ટા ફરી બોલે.
સ્વામી સાપુતારામાં હતા ત્યારે હરિભક્તો વચ્ચે મળવા આવવાનું ચાલુ રહ્યું તો સ્વામી આઠ વાર ચેષ્ટા અટકાવીને આઠ વાર બોલ્યા. એટલે જે પચીસથી ત્રીસ મિનિટની ચેષ્ટા હોય એ દોઢ કલાકે પૂરી થઈ હતી. પણ પછી ગુરુપદે આવ્યા ત્યારે તો આટલા લાખો હરિભક્તો સંતોને સાચવવાના હોય, એક એક મિનિટની કિંમત હોય, પણ એવામાં પણ સ્વામીએ ત્રણથી ચાર પ્રસંગોએ આખી ચેષ્ટા ફરીવાર બોલી છે અને પોતે પણ બોલ્યા છે. છેલ્લે એક પ્રસંગ એને પૂરું કરીએ. લંડનમાં બાપા હતા, થોડા બીમાર જેવા હતા અને એમાં આંખનું ચેકઅપ હતું. તો આંખના ચેકઅપ માટે ટીપા નાખ્યા અને થોડી વારે ડૉક્ટર આવ્યા ચેક કરવા. ચેષ્ટા ચાલુ હતી, બાપાને ન ગમ્યું. બીજી વાર ડૉક્ટર આવ્યા, બાપા કંઈ બોલ્યા નહીં, પણ ચેકઅપ પૂરું થયા પછી સ્વામીએ સેવકોને કીધું કે આપણે ફરી ચેષ્ટા બોલીએ. એમણે કીધું કે બાપા આપણે બોલી લીધી છે. બાપા કે ના, હગડ ડગડ ચાલતું હતું એટલે ફરી બોલીએ. એટલે સેવકે કીધું કે ના બાપા, અમે બોલી લઈશું, આપ ના બોલો, કારણ કે જેમ કીધું એમ બાપા થોડા બીમાર પણ હતા, સુવાનો સમય પણ થઈ ગયો હતો. બાપા કે ના, મારે બોલવી છે. પણ બાપા આપે બોલી લીધી છે. તો બાપા એકદમ ભાવમાં આવી ગયા અને શાસ્ત્રીજી મહારાજની જેમ કીધું કે તમારી આળસને લીધે મારો નિયમ તોડું. અને એમ કરીને એ ઉંમરે, એટલે હમણાં બે વર્ષ પહેલાંની જ વાત છે, નેવ્યાસી નેવું વર્ષની ઉંમરે બાપા ફરીવાર આખી ચેષ્ટા બોલ્યા અને રાત્રે અગિયાર વાગે પોઢવા પધાર્યા. તો આવું ભગવાનનું પ્રધાનપણું આપણા જીવનમાં પણ આવે એ જ તેઓના ચરણોમાં પ્રાર્થના.
આજના કથા શ્રવણમાં શ્રદ્ધાપૂર્વક જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભગવાન સ્વામિનારાયણે કથા શ્રવણનું મહાત્મ્ય અનેકવાર જણાવ્યું છે. કથા મનને શુદ્ધ કરે છે, શ્રદ્ધાને દ્રઢ કરે છે અને જીવને ભગવાનની નજીક લઈ જાય છે. આજના કથા શ્રવણથી જો તમને થોડી પણ શાંતિ કે પ્રેરણા મળી હોય તો કલ્પના કરો કે આવી કથાનું નિયમિત શ્રવણ કેટલું લાભદાયી થાય. આવી પ્રેરણાદાયી કથાના નિયમિત શ્રવણ માટે આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ખાસ આ કથાને આપના જેવા અન્ય મુમુક્ષુ સાથે શેર કરીને આંગળી ચિંધ્યાનું પુણ્ય મેળવો. જય સ્વામિનારાયણ.